જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં?
યાર ભરવાનું છે ને, વાંધો નહીં. હું અત્યારે તો
I hope તમે બધા મજામાં જશો. તો ફાઇનલી આજે અમે ચેકઆઉટ કરી લીધું હે હોટલમાંથી, સીધા આવી ગયા હતા ગાડીમાં.
કઈનું છે? મંગળ શુક્રનું છે ને?
બહુ લેટ થતું હતું એટલે મેં સીધું ગાડીમાં આવીને વ્લોગ ચાલુ કર્યો.
જોઈ દઉં એટલે એમાં મંગળ શુક્ર જ છે ને પંચ્યાસી.
મસ્ત મજાના ફ્રેશ થઈ આજે નાહી લીધા છે. ફાઇનલી ગરમ પાણી સવારે આવતું હતું, એ કે રાત્રે નહીં આવે, કાલ પછી જે હતું નહોતું પતી ગયું. આજ સવારે મસ્ત મજાને એકદમ નાહી ધોઈને નવા કપડાં પહેરી લીધા. તો બસ આવી નીકળ્યા છીએ. ક્યાં જશું એ કોઈને કાંઈ ખબર નથી. આગળ જઈએ. પહેલા તો હોય ને થોડુંક નાસ્તો કે એવું કાંઈક કરશું. હવા બહુ ભરાવી, ગાડીમાં હવા પણ ઓછી છે.
મંગળ શુક્ર છે ને? ઓકે, હાલો તો હું આવીને ભરી લઉં. હાલો.
કેમ જશે? આમ જ જશે ને?
હમ હમ આ બારે નીકળવાનું હવે, બારે જવું હોય ને કે
જાડે હો ના હોય. હા તો બારે ચાલીએ, અહીંયા કઈ મતલબ નથી. ક્યાંક પંચર વાળું ગોતવું પડશે. હવા ઘણી બધી ઓછી.
હમ
હા ઘણી ઓછી. તો ચલો દેખતે હૈ ક્યાં હોતા હૈ. મસ્ત મજાનું એક વચ્ચે અમને લોકેશન મળી ગયું હતું.
ફોટા પડે બદમાશ ચલો બદમાશ
બદમાશ દેખાડો તમને, બદમાશ ફોટા દેખાડું. ક્યાં બદમાશ ફોટા એમ?
ઉડે તો જાઓ બાવળીઓ હે
હા એકદમ. હા ચતરો પાડે ફોટા પણ ક્રેડિટ આ કાકા
કેમ બાકી
ક્રેડિટ ભાઈ કાકાને ઓ ભાઈને
જાય. ઓર યાર ભાઈ મેગી બના સારું હે, મસ્ત લોકેશન જો તો મળી ગયું. આ તમે વ્યૂ જુઓ ખાલી. આય એ આ નારિયેલ હે ને ઈ ચને ઉધડો લઈ લીધો તો ઈ નારિયેલ આગળ જ રૂપિયા ફોટા પડાય ચને. આ ચલો ચણો ચોકીદાર, વાહ.
ચોકીદાર એ બરાબર મેચિંગ થઈ ગઈ બાકી લાઈન.
તો બસ હવે ને અમારું પ્લાનિંગ કાંઈ નથી, હવે નીચે જવાનું જ પ્લાનિંગ હે.
હાલો બસ ચનાભાઈ.
પણ હવે આ રીસીને થાય થોડુંક લેટ. આજુબાજુમાં જોશું કે એક જગ્યા સર્ચ કરશું ગૂગલમાં, કોઈ હશે આજુબાજુ જગ્યા તો ત્યાં ફરતા આવશું. નકા પછી આબુ અંબાજી ગયા નતા, રાત્રે મંદિર હશે બંધ, અમે ત્યાંથી નીકળ્યા હતા, એવું સૂતા પડ્યા હતા, કઈ ખબર નથી. હવે અત્યારે ત્યાં જશું ને એટલે સીધા દર્શન કરતા આવશું. જો લેટ ન થાય તો, અંધારું ન થાય તો બરોબર ને. એટલે હવે પ્લાનિંગ સાથે જે થશે એ બરોબર આગળ કરતા આવશું. બાકી નક્કી કરીને કાંઈ થશે નહીં આપણું. આગળ આગળ જોતા આવશું ને બધી થતું હશે એ કરતા આવશું. ભાઈ ફોટાનો આજ ફોટાનો પાર નહીં આવે કોઈનો.
આપણે ખબર દારૂની બોટલ પડે થમ્સ અપ વાળો કેવો ફોટો હતો બાકી
હા આ વાઇનની બોટલ એક જોરદાર મળી ગઈ હતી ભાઈ. હું તમને એને અમારે વિડીયો બનાવો તો બાજુવાળા
વિડીયો ઉતારવા
આ જોઈ લે, આ જો જરા જો.
પીતા હતા ને વાઇનની બોટલ લઈ આવ્યા અમે. મેં કીધું થોડાક થોડીક વાર ફોટા બોટા પાડવા જો, એ કે ભલે લઈ જાવ વાંધો નહીં,
પણ થમ્સ અપ ભરી નાખી.
પછી અંદર થમ્સઅપ ભરી
આ
ફોટા મસ્ત પડે.
નાખીએ આપણે.
ડાંગર ફોટો હા ઓહો તો
હા
અહીંયા જો આપણો ભલે.
ફોટો જો ખાલી ગાડી લાઈટ
હા હા વાહન પડી નહીં ને ફોટો પડાવ બેસી ગયા,
વેરસી શું બનાવે?
ફોટા
ફોટા પડાવવા બેસી ગયા.
ફોટો કે ફોટો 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 કેવાય ને ફોટો ના કે.
ફોટો તારો ફોટો નથી કોપી પણ ચાલશે.
હા એમ. આહા વાડે વાહ ચાતરા છે ફોટા.
એ ચના ફોટો લે, ચના ચના ચનો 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 ઓ ચનો હું ઉભો બેઠો
આવા ન પડાય એમાં.
એ ચના ચના નો ભાઈ. આહા
હમણાં ટાયર તા કાપી નાખે.
એ છે ને ક્યાં પાડ્યા? આને પાડ્યા બે.
આ ચંદા સાયકલ આવે તારી.
એટલું ક્યાં
તમે ભાઈ પેલા આનું મોટું જુઓ, આનું જો.
ચના, લવ you.
આ
હાલો નીકળશું આગળ.
હાલો ગાડી કોને લાવે?
ઓલો
હાલો.
હાલ હજી એક લોકેશન હે, મસ્ત મજાનું એક હે ને, અમને લોકેશન મળી ગયું હતું.
બધા લાવો બાબુ.
હવે જાય બધે લાગે તો ગટર જેવું હે પાણી,
ના ના
કચરો તો એવો પડ્યો ભાઈ. આહા જોયું? આ આબુ જેટલા આવતા હશે ને આ જગ્યાનો ફોટો તમે કોઈનો નહીં જોયો ભાઈ. ઓ ભાઈ સાહેબ વ્યૂ તો જો લાગે હો. ઓહો
કેમેરામેન આવી જાઓ.
આ ઘોક છે ને ઓરે.
તારે કે ભાડે દીધો હે?
કઈ રીતિ અમારો કેમેરામેન રીતિ.
અય આને કેતો આ શું ભાડે દીધો રીસી એને?
હા હા
વચ્ચે ને વચ્ચે ને રહ્યો પેલો.
જોરદાર ભાઈ. અહીંયા આવો ને એટલે તમે આમ ઉતરતા હશો ને, થોડુંક ઉતરજો એટલે આવી જશે લોકેશન. આ બાજુ ખાલી સાઈડમાં જોતા જાજો, બરાબર ને? ખાલી સાઈડમાં બેઠો હોય ને ભાઈ, એ ભાઈને કહેજો તમે કે જોતો હવે
હવે એક દર્શનભાઈ પોઝ આપે ખાલી ફોટો, લટકલ પોઝ, નવો નવો પોઝ આવ્યો હે.
લટકલ પોઝ, લટકતો લટકતો ફોટો.
હાલો દર્શનભાઈ પોઝ બતાવી દે. હેલો
પડી જાય મને લાગે.
આ વ્યૂ જુઓ ખાલી તમે, ચક્રો હે ને
છત્રો જોઈ ને તારો પોસ્ટ જોવા
એમાં જો
ના ના, કેન્સલ.
માટે કેન્સલ નહીં, પોસ્ટ જોવા માટે બધે પબ્લિક વાટ જોવે, લટકતો પોઝ.
લટકાઈ ગયો હંગલો. આ પડો એની માને.
હવે જેકેટ માગીને ફોટા પડાવી થોડા લાગે ને.
ચત્રો વાગ્યો લાગે બાકી ચશ્મા બસમાં વાંદરા જેવો લાગે છે.
વાંદરા તો આવે તો આપણે ગોરીલો ભેગો
જોરદાર આવે.
આપણા સારા ફોટા પાડજે.
હમ
આ વિશે કરે બીજું કે તમને ખબર, અહીંયા તો બેઠો હતો હું, તો ફોટા પડાવતો હતો. ભાઈ ક્યાં પણ એ ઓ ઓ અવાજ આવે. ઓ રોય રે. એ રોય કર્યો. એ
ક્યાં ગયો?
હા ભાઈ
હું થયો? સબ ફોટો નથી પાડી દેતા મારા.
અરે હાલ હાલ પાડા, તારી જિંદગીમાં તો ધૂળ પડી પાડા.
હવે પાડજો તો.
હાલો હાલો હાલો, હવે તારો જ વારો હવે.
હા હા હાલ પાડા.
વચ્ચે આવતો હતો રસ્તો ભાઈ, એક રસ્તો વચ્ચે એક અલગ ફંટાતો હતો. અમે એને એમ કે જોતા આવી શું હે ભાઈ. અમે આયા હતા ને તો આ જો મસ્ત મજાનું હોય ને અહીંયા એક મંદિર હે, પણ શેનું હોય ને ખબર નથી પડતી. ધજા જોઈને એવું લાગે કે હનુમાનજીનું લાગે. ઉપર જઈને તમને દેખાડું. પહેલી વખત આ રસ્તો અલગ આવતો હતો, ઉપર રાજસ્થાન સરકાર લખેલ હતું કાંઈક. મેં કીધું નહીં જવાનું હોય. એવડો છેટો હોય ગુરુ શિખર.
હા, એ છે ઘણું છેટું હોય. આબુથી તો ઘણું છેટું હોય.
આમથી આમથી કેમ હે એ ખબર નથી કે શિખર હવે કયા માતાજી કઈ ખબર નથી આપણને. હા ગામ હે, લખેલું નથી કઈ. દર્શન કરી લે. વાવ, આ સારું હે મકાન. ઓ ગાંજા ગાંજા હજી ઉપર હિલ સ્ટેશન જ જેવો એવો ભાઈ, ફરવા તો મજા જ આવી. આહા, શ્રી રાધે. પેલું ગામ જોઈએ ભાઈ અમે તો. વાવ, મંદિર જુઓ અને એના પાછળનું વ્યૂ જુઓ. ઓ તજા ફરકે ધમ ધમ. વાવ, આહા હા, સુપર વ્યૂ હે ભાઈ. અહીંયા બેઠા હોય મસ્ત મજાનો. ઓહો, મજા આવી ગયો આ વખતે તો, મસ્ત મજા ને. બે ત્રણ વિડીયો બનાવી લીધા છે જોરદાર. હજી બે ત્રણ સુજે એ બનાવી નાખી, કારણ કે હમણાં આપણે રીલ લખાતી નથી. આ સેટિંગ કરે જો ભાઈ.
હાલે હાલે આમ કરો હાલે.
હાલે, અરે ચત્તરો મસ્ત હાલે.
હા મમા એ કે વાવ સ્લો
પોદળું પોદળું દેખાડે, પોદળું અહીંયા ક્યાં ગયું?
શું?
પોદળું પોદળું. ભાઈ ફાઇનલી ગુજરાતમાં પ્રવેશ કરી લીધો હે. અને અહીંયા આવી રીતે આ ચેક પોસ્ટ મેં હે ને વિડીયો બનાવ્યો એ રહી જે બોર્ડનું, ત્યાં પોલીસ વાળી કે ગાડી ઊભી રાખો, ઊભી રાખી અને ગાડી અમારી ચેક કરી તો હા એ કહે કે દિવાળી કાંઈક આપી દો.
દિવાળી ગમતી બધું હતું.
બધું હતું અમારી પાસે. દર્શન કે બધું હોય તમારે શું ખબર, બોલો Aadhaar card, PAN card, licence, આ હું તે કોઈ પીધેલ નથી ને?
Aadhaar card, PAN card લઈ ઓકે.
ના, ફટાફટ નીકળે, ફટાફટ નીકળી કે.
દિવાળી ગમે આવી જ છે, આવું જ ભરે.
હા, આમ આમ કોક કોક બીક રાખીને દઈ દે તો આનું શું કેવું
હા હા,
હા,
બોલો, દિવાળી કરાવી દે કે.
તો આને સો રૂપિયા કાયદેસર દિવાળી કરાવો. અમે તો દિવાળી
હવે દિવાળી પૂરી થઈ ગઈ.
દિવાળી વહેલી ગઈ, હજી દિવાળી કરે તો આ લોકો કેટલા દી દિવાળી કરનારા છે?
અને લગભગ છ મહિના હાલતી હશે દિવાળી.
હા, એટલે ભાઈ તમે સાચા હો તો બસ, આપણે બીજું કાંઈ નથી કહેતા, ખોટું કાંઈ કર્યું નથી ને ખોટું કાંઈ આપણે કરવાનું નથી.
કોણ પીધેલો હે ટાઈપ. હા હા
સાચા હો તો કાંઈ ટેન્શન લેતા નહીં, એ તો માગશે પણ તમે દેતા નહીં, બરોબર?
હા,
હા, હકીકત વસ્તુ.
હા, માંગેગા લેકિન દેને કા નહીં.
દિવાળી કરો બેન, આપણી આપણા પડવા નીકળી ગયા.
હા, દિવાળા કાઢ નાખે ભાઈ બધે, દિવાળી આપો લઈ કે. વાહ,
એકને તો દઈને આયા, હજી કેટલા દેવાની? આમાં તો આપણે કાયદેસર આપણે સીટ બેલ્ટ
રાજસ્થાનમાં તો દિવાળી દીધી.
ઈ તો યાર આપણે સીટ બેલ્ટ નહોતું એટલે ઈ ખાસ ધ્યાન રાખજો.
નહોતા પહેરે એટલે કે આપણે બધું પહેરી હતું.
પંદરસો માં આવી ગયા હતા અમે.
હા
ખબર નથી પડતી અહીંયા કને થૂકવાનું નથી.
હા,
હવે હું કરી ગયો હવે બોલ.
અરે કે થૂક ફગાવો કે ખબર નથી પણ એ ભાઈ તમે આટલી આટલી વાતમાં આટે લેશે એટલે ખાસ ધ્યાન રાખજો. આ ભાઈ થૂક કરી ગયો, હવે બોલો એ કે ખબર નથી પડતી કે વચમાં થૂક ફગાવો.
હવે બોલો. કેમ?
હા કે ક્યાં ફગાવી? તો મોઢામાં ભરે, હા ઓ કરી ગઈ કે ક્યાં ફગાવી? ઓહો,
વાહ યાર, દિવાળી છે.
આ દિવાળી તો હાલી આની. આવી ગયા તા અંબાજી. હા, તું તો પહેલી વખત આવ્યો તું?
હું પેલી હતો.
બધે હું બે વખત આવી ગયો હું ભાઈ. મસ્ત અંબાજીના દર્શન કરી અને પ્રસાદ ધરાવી દઈ. અંદર લગભગ વિડીયો શૂટિંગ બનાવીએ. આખું ઉપર પડ હોય ને સોનાનું હોય જોજે ઉપર. હા, ઉપર શું કેવાય હોય ને કેવાય યાર, એમાં આખું સોનાનું પડ ચડાવેલું હોય. મસ્ત હોય ને, તમને જો દેખાય ને તો બતાવું. ઓ રહ્યો સામે, ઓ રહ્યો, આખું સોનાનું પડ એ ઉપર. બાજુમાંથી દેખાડું તમને.